એવા આપણા 84 252 વૈષ્ણવજનોની વાર્તામાં અનેક એવા દૃષ્ટાંતો છે કે વૈષ્ણવ ક્યાં છે. પેલા કાબુલના વૈષ્ણવનો પ્રસંગ આવે છે. પોતે કાબુલમાં છે, પણ અહીંયા શ્રી ગોવર્ધનનાથજી આપ કયા વસ્ત્ર ધરે છે, કયા shrungar કર્યા છે, અત્યારે કયો સમય ત્યાં ચાલી રહ્યો છે, એ બધી એમને ખબર છે. આ માનસીનું ફલ છે. પણ એ માનસી ત્યારે પ્રાપ્ત થાય, એક તો જ્યારે પ્રભુ અથવા તો મહાપ્રભુ આપ જ્યારે અવતાર કાલમાં બિરાજી અને સ્વયં આપ એનું દાન કરે, જેમ બુલા મિશ્રને દાન કર્યું. અને બીજો વિકલ્પ છે પરંપરાનો જે વિકલ્પ છે, એક સાક્ષાત કૃપા છે અને એક પરંપરાની કૃપા છે. બીજો વિકલ્પ એ છે કે જીવ આચાર્ય સિદ્ધાંત દ્વારા ઉપદિષ્ટ થઈને એ સિદ્ધાંતને ગ્રહણ કરીને જે જીવ ભગવદ આશ્રય પરાયણ થાય, કૃષ્ણાશ્રય પરાયણ થાય, કૃષ્ણ શરણાગતિ પરાયણ થાય, એને ક્રમશઃ આગળ જતા જતા પ્રભુ જ એને માનસીનું દાન કરે છે.
જય
પણ એના માટે આશ્રય રૂપ સાધન કરવું પડે, ત્યારે જઈને ફલરૂપ આશ્રયનું દાન પ્રભુ સ્વયં કરે છે. ભગવદ આશ્રયની વિલક્ષણતા એ છે, શ્રી મહાપ્રભુ બુલા મિશ્રને કહે છે કે જેમ ભગવાન સર્વ સામર્થ્ય યુક્ત છે, એ જ પ્રકારે ભગવદ આશ્રિત તદાશ્રિત જીવ પણ સર્વ સામર્થ્યથી યુક્ત થાય છે. બુલા મિશ્રના પ્રસંગમાં જ આવે છે કે એમના એક યજમાન ક્ષત્રિય હતા, એમને ત્યાં સંતતિ નથી. પોતાના ઘરે બુલા મિશ્રને બોલાવીને કહ્યું કે આપ હરિવંશ પુરાણ વાંચી દો. એવું કહેવાય છે કે આ પુરાણના અનુષ્ઠાનથી પુત્રની પ્રાપ્તિ થાય. બુલા મિશ્ર મનમાં વિચારે છે કે મને નિમિત્ત કર્યો છે અને હું જો આ પુરાણ વાંચીશ, એમના ભાગ્યમાં નહીં હોય તો પણ પ્રભુ દેવાને માટે બાધ્ય થશે, કારણ કે હું પ્રભુનો આશ્રિત, પ્રભુનો દાસ છું. આ આશ્રયનું ફલ છે.
જય
કેવલ હરિવંશ પુરાણનું. પછી તો પ્રભુએ આજ્ઞા કરી કે એ સાત્વિક જીવ, ક્ષત્રિયનો જીવ સાત્વિક જીવ થશે, તમે વાંચો. અને ભગવદ આજ્ઞાનું પાલન કરવાને માટે બુલા મિશ્રે કેવલ એક શ્લોક વાંચ્યો. એક શ્લોક વાંચી અક્ષત લઈ એને મંત્રથી અભિમંત્રિત કરી અને એ પ્રદાન કર્યા. એ ક્ષત્રિયના બે પત્ની હતા. પ્રથમ પત્ની કે જેમને રજોધર્મ પણ આવતો ન હતો, જેમને ગર્ભ જ ન રહી શકે, એમને અક્ષત આપ્યા. એમને ત્યાં એક પુત્રનો જન્મ થયો.
જય
આ ભગવદ આશ્રિત જીવનું મહાત્મ્ય છે. શ્રીમદ ભાગવતમાં બહુ સુંદર વર્ણન આવ્યું છે. કિરાત હુણાંધ્ર પુલિંદ પુલકસા આભીર કંકા યવના ખસાદય યેન્યે ચ પાપા યદપાશ્રયાશ્રયા શુદ્ધ્યંતિ તસ્મૈ પ્રભવેષ્ણવે નમઃ. કિરાત, હુણ, અંધ્ર, પુલિંદ, પુલકસ, આભીર, કંક, યવન અને ખસ આ 9 પ્રકારની હીન જાતિ છે, જેને વેદમાં પણ એના ઉદ્ધારનો કોઈ માર્ગ નથી બતાવ્યો, જેમને વેદના સ્પર્શનો પણ અધિકાર નથી. સકલ ધર્મનું મૂળ વેદ છે. વેદો ખિલો ધર્મ મૂલમ, ધર્મનું મૂળ વેદ છે. જેને વેદનો જ અધિકાર નથી એને ધર્મ માર્ગમાં કેવી રીતના અધિકાર પ્રાપ્ત થાય? અને જેને ધર્મ માર્ગમાં અધિકાર પ્રાપ્ત નથી એનો આત્મોદ્ધાર કેમ થાય? તો શું એ જીવે ભટકવાનું? એ જીવે આ સંસાર સાગરમાં જન્મ મૃત્યુના એ લપેડાઓમાં, એ ચક્રમાં એ ફરતું જ રહેવાનું? નહીં. એના માટે આ અલૌકિક માર્ગ, અલૌકિક ઉપાય ભગવદીઓ દ્વારા પ્રકટ કરવામાં આવ્યો છે. સુખદેવજી કહે છે કે આવી હીન જાતિ કે જેનો ઉદ્ધાર જ શક્ય નથી, પણ એવા લોકો પણ જે ભગવદ આશ્રિત છે, જેણે પ્રભુનો આશ્રય લીધો છે, એવા અનન્ય આશ્રિત તદાશ્રિત જીવનો પણ જો એ ક્ષણ માત્રનો પણ આશ્રય લઈ લે તો પણ એ ભવસાગરથી પાર થઈ જાય છે, એ સંસાર સાગરથી પાર થઈ જાય છે, એના અનેક જન્મોના અર્જિત દોષોનો નાશ થઈ જાય છે, એના માટે મોક્ષ દ્વાર ખુલે છે.
જય.
આ આશ્રયની મહત્તા છે. આ પ્રકારે શ્રીમન મહાપ્રભુએ બુલા મિશ્રને નિમિત્ત બનાવી સમગ્ર પુષ્ટિ સૃષ્ટિને આપે કૃષ્ણાશ્રય ગ્રંથ પ્રદાન કર્યો. અનુગાન કરો. સર્વમાર્ગેષુ નષ્ટેષુ
સર્વમાર્ગેષુ નષ્ટેષુ
કલૌ ચ ખલધર્મિણી
કલૌ ચ ખલધર્મિણી
પાષંડ પ્રચુરે લોકે
પાષંડ પ્રચુરે લોકે
કૃષ્ણ એવ ગતિર્મમ.
કૃષ્ણ એવ ગતિર્મમ.
પુનઃ કૃષ્ણ એવ ગતિર્મમ.
કૃષ્ણ એવ ગતિર્મમ.
બધા એક સાથે બોલશો. કૃષ્ણ એવ ગતિર્મમ.
કૃષ્ણ એવ ગતિર્મમ.
મમ.
ધર્મના 6 અંગ છે: કાળ, દેશ, કર્તા, દ્રવ્ય, મંત્ર અને કર્મ. આ ધર્મના 6 અંગ છે. ધર્મનું આચરણ ત્યારે જ થાય કે જ્યારે આ 6 અંગોની સુગમતા હોય. ધર્માચરણ માટે તમે સંકલ્પ કરો કે મારે એક યજ્ઞ કરવો છે, મહાવિષ્ણુ યાગ કે સુદર્શન યાગ, મારે કોઈ પણ એક યજ્ઞ કરવો છે, તો સૌથી પહેલા એમાં કાળને જોવો પડે. મુહૂર્ત, સમય, કયા સમયે આ યજ્ઞનો પ્રારંભ થાય તો જ ફલ મળે. અયોગ્ય કાળમાં કરો તો એનું ફલ પાછું વિપરીત પ્રાપ્ત થાય. શ્રી મહાપ્રભુજીએ એ કાળને અસાધક બતાવ્યો છે. આ પુષ્ટિની અલૌકિક પરંપરા છે. જે કાલનું પ્રતિપાદન વેદો કરે છે, જ્યાં ધર્મ માર્ગ જે સ્વયં કાલને મહત્વ આપી, કાલ સમયાનુસાર ધર્મ માર્ગ પણ સ્વયં કર્મ કરવાનો ઉપદેશ આપે છે. ભક્તિ માર્ગમાં એ કાલને તુચ્છ કરવામાં આવ્યો છે. આવી વિલક્ષણ કૃપા જ્યાં પ્રકટ થાય છે એ આ શ્રી વલ્લભનો માર્ગ છે. એટલા માટે ગોપાલદાસજી પણ કહે છે ને, એવો માર્ગ શ્રી વલ્લભ વર્ણો રે, જ્યાં પ્રવેશ નહીં વિધિ હરનો.
જય હો.
શિવ બ્રહ્માદિ પણ જ્યાં એમનો અધિકાર નથી ત્યાં કાળ તો બહુ તુચ્છ છે. ધર્માચરણની અંદર સર્વપ્રથમ કાળ જોઈએ, કાલની સાધકતા જોઈએ, કાલની યોગ્યતા જોઈએ. આપણે જોઈએ છીએ ને અત્યારના ગુરુ પુષ્યામૃત યોગ, અમૃત સિદ્ધિ યોગ, રવિ પુષ્યામૃત યોગ, એવા અનેક યોગો છે. એ યોગની અંદર અમુક પ્રકારના કર્મ કરો, ધર્મ કાર્ય કરો, દાનાદિ કરો તો એનું અક્ષય ફલ પ્રાપ્ત થાય. જેમ આજે અક્ષય તૃતીયા, આજના મંગલ દિવસે પણ દાનનું ઘણું વિધાન છે. મકર સંક્રાંતિ એવા સમયે પણ દાનનું વિધાન છે. આ બધા કાલ સૂચિત દિવસો છે, કાલવાચક દિવસો છે કે જ્યાં સર્વથા સુયોગ્ય કાલ ઉપસ્થિત થયો એ કાલમાં તમે ધર્માચરણ કરો તો એનું અક્ષય ફલ પ્રાપ્ત થાય. પણ ભક્તિ માર્ગમાં એ કાલ પણ ગૌણ છે.
કાળની મુખ્યતા નથી, કારણ કે ભગવાન કાલથી પણ પરે છે, પ્રભુ કાલાતીત છે. એ જ પ્રકારે બીજા શ્લોકમાં દેશ, ધર્મનું બીજું અંગ દેશ. દેશ એટલે અહીંયા કન્ટ્રી, કન્ટ્રીનો અર્થ નહીં લેવાનો, સ્થાન. કયા સ્થાનમાં કયું કર્મ થઈ શકે એની પણ અસાધકતા, દ્રવ્યની વસ્તુઓની અસાધકતા, કર્તાની અસાધકતા, મંત્રની પણ અસાધકતા અને છેલ્લે કર્મની પણ અસાધકતા બતાડી અને શ્રી વલ્લભે પ્રભુના અનન્ય આશ્રયનું પ્રતિપાદન કર્યું છે. એ આ કૃષ્ણાશ્રય ગ્રંથ છે. આ પ્રથમ શ્લોકની અંદર શ્રી વલ્લભે કાળની અસાધકતા બતાવી છે. સર્વ માર્ગેષુ નષ્ટેષુ, શા માટે? આ કલી છે. જે ધર્મ માર્ગ જીવોને જીવવાનો આધાર હતો, આ કલીના કારણે એ ધર્મ પણ ખલધર્મ થઈ ગયો છે. ખલધર્મની બહુ સુંદર વ્યાખ્યા શ્રી રઘુનાથ ચરણે કરી છે, આપણે આગળ જોઈશું. આ ધર્મ પણ ખલધર્મ થઈ ગયો, કારણ આ કલિકાલના કારણે, કલીની પ્રચુરતાના કારણે જ્યારે ધર્મ પણ ખલધર્મ થઈ જાય, ખલધર્મી બનેલા ધર્મના કારણે આત્મોદ્ધારના જે સર્વ માર્ગો છે, આત્મકલ્યાણના જે સાધનો છે, એ સર્વ સાધનો નષ્ટ થઈ ગયા છે. સર્વત્ર પાષંડ દંભની પ્રચુરતા દેખાઈ રહી છે, સર્વત્ર દંભનું આધિક્ય દેખાય છે. આવા કાલમાં હવે શું કરવું જોઈએ? હવે કયો વિકલ્પ લઈએ, કયો ઉપાય કરીએ, કયું સાધન કરીએ? શ્રી વલ્લભ કહે છે, સર્વ સાધનો છોડી કેવલ કૃષ્ણ એવ ગતિર્મમ. શ્રી કૃષ્ણ ભક્તિ માર્ગમાં પ્રવેશતા જીવને કાલકૃત પ્રતિબંધકો લાગુ પડતા જ નથી, કારણ કે જેને શરણે છે એ સ્વયં કાલના પણ કાલ છે. કાલ શબ્દનો અર્થ થાય છે જે ગણના કરે. સંસ્કૃતમાં દરેક શબ્દ એક ધાતુ ઉપરથી બને, એમ સંસ્કૃતમાં કલ ધાતુ છે, એનો અર્થ થાય છે સંખ્યા. જે ગણના કરતા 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 આટલો સમય વીતી ગયો, એ સમયના સમૂહને જ્યારે એક સાથે બતાવવામાં આવે એને કાલ કહેવાય. કાલ પ્રભુને આધીન છે. ભગવાન કાલના પણ કાલ છે. વેદોમાં લખ્યું મૃત્યુર્ધાવતી પંચમ ઇતિ.
કાળનું બીજું સ્વરૂપ છે મૃત્યુ. કહ્યું એ મૃત્યુ કાળ પણ જેનાથી ભયભીત થઈ, કાળ ભય સ્વયં જેનાથી ભયભીત થઈને ભાગી રહ્યો છે, એવા જેના અલૌકિક એ યુગલ ચરણારવિંદના એ અશેષ મહાત્મ્ય જેમાં વિદ્યમાન છે, એ પ્રભુના ચરણારવિંદ છે. એ ચરણના આશ્રય લેનારો જે જીવ છે એને કાળ કેવી રીતના બાધા થઈ શકે? એને કાળ કેવી રીતના બાધક થાય? શ્રી ગુસાઈજી પણ આજ્ઞા કરે છે ને, ભગવત્યૈવ સતતમ સ્થાપનીયમ મનસ્વયં કાલોયમ કઠિનોપી કૃષ્ણ ભક્તાન બાધતે. ગમે તેવો કાલ કઠિન હોય, કૃષ્ણ ભક્ત, કૃષ્ણાશ્રિત જીવને, ભગવદાશ્રિત જીવને, શ્રી વલ્લભાશ્રિત જીવને આ કાલ સ્પર્શતો પણ નથી. એમ કહેવાય, આપણે બહુ સામાન્ય રીતના કહીએ, કાળ એનો વાળ પણ વાંકો ન કરી શકે. કેમ? એ કોને શરણે છે? જે સ્વયં કાલાત્મા, કાલ કાલશ્ચ કાલ છેદ કૃદુત્તમઃ, જે સ્વયં કાલ છે, કાલના પણ કાલ છે, જે પોતે સ્વયં કાલ બને છે. સમય આવે પોતે પોતે પોતાનામાંથી તમોગુણ પ્રકટ કરી અને તમોગુણના આધારે પોતે એક કાલ રૂપી આ સમગ્ર અનંત બ્રહ્માંડને પોતાની અંદર જે તિરોહિત કરનારા છે, કાલની ગતિને જે છેદનારા છે, એવા પ્રભુના શરણે છે. શ્રી કૃષ્ણનો આશ્રય. પ્રિયજનો, આધાર એવો હોવો જોઈએ કે જેના આધારે આપણે રહીએ તો નિશ્ચિંતતા રહે. જેમ બહુ સામાન્ય ઉદાહરણ આપું, એક ખુરશી હોય અને એનો એક પાયો ન હોય તો એની ઉપર બેસશો? બેસી શકાય? કેમ? આશ્રય, આધાર. એ આધાર એટલો બલિષ્ઠ નથી, એમાં એટલું એ સામર્થ્ય નથી. શ્રી કૃષ્ણથી અતિરિક્ત એવું કોઈ જ સામર્થ્યથી યુક્ત નથી જે આ કરાલ કાલમાં જીવનો હાથ પકડી શકે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે ને, સર્વત્ર તસ્ય સર્વમ હિ સર્વ સામર્થ્યમેવ ચ કૃષ્ણ એવ ગતિર્મમ. શા માટે શ્રી કૃષ્ણમાં ગતિ? શા માટે શ્રી કૃષ્ણનો જ આશ્રય? અહીંયા બીજું તમારું ધ્યાન ખેંચું, કૃષ્ણ એવ, એવકાર લગાડ્યો છે. એ એવકારનો અર્થ થાય છે નિશ્ચિત. શ્રી કૃષ્ણ જ એકમાત્ર મારી ગતિ થાય, શ્રી કૃષ્ણનો જ મને આશ્રય પ્રાપ્ત થાય.
જય હો.
શા માટે? સર્વત્ર તસ્ય સર્વમ હિ. સર્વપ્રથમ તો ભગવાન સર્વત્ર છે, કણ કણમાં વ્યાપ્ત છે, જીવ માત્રમાં વ્યાપ્ત છે, અણુ અણુમાં પ્રભુ વ્યાપ્ત છે. તસ્ય સર્વમ હિ, એવા સર્વત્ર વિદ્યમાન એવા પ્રભુનું સર્વત્ર સર્વભવન સામર્થ્ય રૂપ એવું સક્ષમતા, એવું સામર્થ્ય પ્રભુમાં વિદ્યમાન છે. પાછું ક્ષણિક નહીં, નિત્ય. આવું સમર્થ શરણ જેને પ્રાપ્ત થાય, ચાહે એના માટે આ કરાલ કાલથી ઉત્પન્ન થતો ખલધર્મ અને એ ખલધર્મથી ઉત્પન્ન થતો પાષંડ, આ કંઈ પણ કેમ ન હોય, એને સ્પર્શી નથી શકતા, એ એને બાધા નથી આપી શકતા, એના દ્વારા એને કંઈ જ પીડા નથી થતી, કોઈ ચિંતા નથી રહેતી, કારણ એનું શરણ સમર્થ છે, એનો આશ્રય બહુ મજબૂત છે.